મિત્રો, કેમ છો? તો મજામાં? તો આજે પણ તપોવન આપણે જવાના છે. તો આ તપોવન જવાનો રસ્તો છે ને આ જે રસ્તો છે એ હાઈવે લાઈન છે. હાલો મિત્રો, જય માતાજી. તો આપણે બધા તપોવન દર્શન કરવા જવાના છે. તપોવન છે આપણે હનુમાનજી દાદાનું મંદિર. તો આજના વિડીયામાં તમે નિહાળતા રહેજો, કેમ કે આજનો વિડીયો અમારે તમને સારો લાગશે, પણ તમને આવશે મજા. તો આ જે જવાનો રસ્તો છે. બસ.
વાલા ગુજરાતી ભાઈઓ અને હિન્દુ ભાઈઓ, મારા પ્રણામ છે. મારું નામ છે ગોહિલ હિંમતભાઈ અને બાજુમાં ઉભેલો મારો ભાણો છે વિજયભાઈ વિપુલભાઈ ગોઢાણીયા. અને આજ રોજ અમે તપોવન હનુમાનજીના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ, એના લાભ લાભ લેવા માટે. ભાવ ભાવીને મારી નમ્ર વિનંતી છે કે ક્યારેક તપોવન હનુમાનજીના દર્શન કરવા લાભ લેશો.
તો મિત્રો, આપણે તપોવન આશ્રમે પહોંચી ગયા છે. તો ખૂબ જ આપણે સારી રીતે આશ્રમમાં પહોંચી ગયા. તો આપણે પણ બધા મિત્રો જોડાઈ રહેજો, આપ બધા દર્શન કરીએ છીએ.
જુઓ મારા વાલા વાલા ભાઈ, આ એક ઐતિહાસિક અને પૌરાણિક સતયુગ સમયની એક વાત છે કે આ હનુમાનજીનું મંદિર છે. જ્યારે સતયુગની અંદર શ્રી રામ ભગવાનને ચૌદ વર્ષનો વનવાસ મળેલો, ત્યારે કનકાઈ બાણે અને પાતાળેશ્વર મંદિરના દર્શને જતા ત્યારે એ વનની અંદર એને તરસ લાગેલી રામ, સીતા અને લક્ષ્મણને. ત્યારે આ મંદિરનો ઇતિહાસ એવો છે, આ તપોવન મંદિરનો ઇતિહાસ એવો છે કે જે તે સમયની વાત છે, સતયુગ સમયની, કે ત્યારે હનુમાનજીને એક તુંબડાની એક એક તુંબડાની એક કડાઈ બનાવી અને હનુમાનજીને રામે જ્યારે પાણીની તરસ લાગી અને પાણી ભરવા મોકલેલા, એ પાણી ભરવા માટે અહીંયા આવેલા. અને આ ઋષિતોયા નદી છે બાજુમાં જે છે એ નદીના કાંઠે આ મંદિર છે તપોવન. તો એ ઋષિતોયા નદીની કાંઠે ઋષિ તપ કરતા હતા અને જ્યારે તપ કરતા હતા એ સમયે ઋષિ ઋષિતોયા નદીની અંદર સ્નાન કરવા ગયેલા. એ સ્નાન કરવા ગયેલા ત્યારે હનુમાનજી પોતે પાણી ભરવા જાય છે ત્યારે હનુમાનજીને રોકે છે ઋષિ મુનિ કે હે વાંદર, રોકાઈ જા, આ નદીનું પાણી અમે જ્યાં સુધી સ્નાન કરીને બહાર ન નીકળીએ ત્યાં સુધી તારા પાણી નહીં ભરાય. તો હનુમાનજી પોતે પાછા વળી જાય છે અને ઋષિ મુનિ એવું કહે છે જ્યાં સુધી સ્નાન કરીને આવીએ ત્યાં સુધી તારે તપ કરવું પડશે. ત્યારે આ તપોવન બન્યું છે. તપોવનના નામથી તપોવન હનુમાનજી અહીંયા પોતે જાગૃત અવસ્થામાં હજી બેઠા છે.
ચાલો બધા દર્શન કરીએ.
આનો ઇતિહાસ છે. તમે જો ભાવથી દર્શન કરવા આવો તો તમને ભાવથી દર્શન આપવા હનુમાનજી તૈયાર છે. અને ઋષિ પોતે અગિયાર દિવસે સ્નાન કરીને આવ્યા ત્યારે હનુમાનજીની આંખ ખુલી, ત્યારે એનું તપ પૂરું થયું અને રામે ધ્યાન ધરી અને ઋષિ મુનિને દર્શન દીધા હતા. આ એ સ્થળ છે, આ એ જગ્યા છે અને આ જગ્યા પાવન છે એટલે તપોવન છે. જય માતાજી.
તો દર્શન બધા કરીએ આપણે.
દર્શન કરો.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધાય?
મારા હિન્દુ ભાઈઓ, ગુજરાતી ભાઈઓ, હું તમને એક દ્રશ્ય દેખાડી રહ્યો છે. ઋષિતોયા નદી છે. મેં આગલા ટેટસની અંદર મેં એની સત્ય ઘટના વાત કરેલી છે. આ હનુમાનજી તપોવન તપોવન હનુમાનજીનું મંદિર છે અને હનુમાનજીની સામે ઋષિતોયા નદી છે. આજ એનું નામ ફરી અને મસુંદરી રાખવામાં આવ્યું છે. જો દર્શાઈ રહ્યું છે એ ખરેખર સત્ય ઘટના છે. તમને હું બતાવું છું નદી. ચાલો, પછી આપણા ગુજરાતીઓ છે અને ગુજરાતી લોકો અહીંયા તપોવન હનુમાનજીના દર્શનના લાભ લેવા આવ્યા છે. જોઈ જુઓ કેટલું સુંદરતાનું એક સામું એક નાનકડું એવું ગામ છે, તેનું નામ છે સાજાકોટ. અને એક સત્ય ઘટના છે કે ટેકરાની માથે છે અને હનુમાનજી મહારાજની એટલી બધી અસીમ કૃપા છે એ ગામને કે ત્યાં આયર સમાજનું ગામ છે અને એ ગામની અંદર બધા આયરો સુખી છે. તો આપણે પણ સુખી થવું હોય તો તપોવન દાદાના ક્યારેક દર્શનનો લાભ લેજો. જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હાલો ફ્રેન્ડ, જય માતાજી. તો આજના વિડીયામાં ખૂબ જ આપણને આનંદ આવ્યો છે, મજા આવી. તો પણ મારા મામા બે એક શબ્દ તમને કહે છે.
સાંભળો મિત્રો, અમે હનુમાનજી મહારાજના દર્શનનો લાભ લઈને આવ્યા છે. પેલા રિટર્ન ગયા ત્યારે પણ મેં તમને સ્ટેટસમાં દર્શાવેલું છે, રોડ રસ્તો ક્યાંથી જાય છે એ પણ મેં તમને કહેલું છે. ત્યાં સુધી સ્થળના પણ સ્ટેટસ મૂકેલા છે. જો તમને આ સ્થળ પસંદ આવ્યું હોય, ઇતિહાસ જાણવા મળ્યો હોય અને એક સત્ય ઘટનાની તમે ખરેખર જો એવી એવી ભાવના રાખતા હોય કે આપણે કંઈક જાણવું છે અને તમને સારું લાગ્યું હોય તો મહેરબાની કરી સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, શેર કરો.
તો મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મજા આવી તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય હનુમાન દાદા. અને આજે પણ અમે શનિવારના ખૂબ જ સારી રીતે દર્શન કર્યા. તો જય હનુમાન દાદા.